નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ આજે રેકોર્ડ સ્તરે પહોંચતો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધઘટ જોવા મળી રહી છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, સોનું જે છે એ સતત નવા શિખરો સર કરી રહ્યું છે. ત્યારે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં રોકાણકારોને કેટલો નફો થશે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ગઈકાલની સરખામણીમાં આજે સોનાના ભાવમાં એક હજાર રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તેની પહેલા મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો આજની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં વધારાનું સૌથી મોટું કારણ જે તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે સોનું જે છે એ સતત વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, વિશ્વમાં વધતી અસ્થિરતા છે, જ્યારે સંજોગો અનિશ્ચિત હોય છે ત્યારે લોકો તેમના નાણાં સુરક્ષિત રાખવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો એમ કહી શકાય કે મિત્રો, ડોલરની વધઘટ અને વધતી જતી મોંઘવારીના કારણે પણ સોનાની માંગ જે છે એ વધી રહી છે અને સોનાની માંગની અંદર વધારો નોંધાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો સૌપ્રથમ મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, જો તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો ભારતમાં સોનાના ભાવ જે છે એ ઘણા કારણોસર બદલાતા રહે છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. સોનું એ મિત્રો માત્ર રોકાણનું સાધન નથી પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો એક મહત્વપૂર્ણ ભાગ છે. ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ જેના ઘરે લગ્ન પ્રસંગ હોય તો સૌથી વધારે લોકો સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. અને મિત્રો, આ સોનું જે છે એ સતત વધતું જોવા મળી રહ્યું છે. તો શું નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં સોનાની કિંમતોની અંદર આગળ ઝરકી તેજી ચાલુ રહેશે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો, આ હાલ અત્યારે વિશ્વના વિવિધ ભાગોમાં સતત ભૂરાજકીય તણાવ અને કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની મોટી ખરીદી અને ફુગાવો અને આર્થિક અનિશ્ચિતતા, નાણાકીય નીતિ અને વ્યાજદરની ગતિશીલતાએ અત્યારે સોના તેમજ ચાંદીના રોકાણકારોનો રસ વધતો કરી દીધો છે, જેના કારણે લોકો જે છે એ દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે સોના તેમજ ચાંદી જે છે એ સૌથી કિંમતી ધાતુ માનવામાં આવે છે અને ઘણા બધા લોકો જે છે એ સોનું ખરીદવું તો હોય છે, પરંતુ હાલ અત્યારે સોનાની કિંમતો જે છે એ મિત્રો નેવ હજારની સપાટી પણ વટાવી ચૂકી છે. તો સોનું જે છે એ હવે ખરીદવું તો છે, પરંતુ સસ્તું ક્યારે થશે? તો મિત્રો, ડોલરની અંદર મજબૂતાઈ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જો આગામી દિવસોની અંદર સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો પણ આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ઘણા બધા જાણકારો જે છે એ કહી રહ્યા છે કે બે હજાર પચીસમાં સોનાનો ભાવ જે છે એ એક લાખની સપાટીએ પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, આઈસીઆઈ બેંક ગ્લોબલ માર્કેટ્સના અનુસાર સોના તેમજ ચાંદી જે છે એ હાલ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું આઠ હજાર પાંચસો ને અગિયાર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું પંચ્યાસી હજાર એકસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ એકાવન હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું તો વધતું જોવા મળી રહ્યું છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમતો નવ હજાર બસો ને પંચ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બાણું હજાર આઠસો ને પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ અઠ્યાવીસ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો સોનાની સાથે ચાંદી પણ ચમકતી જોવા મળી રહી છે. તો આજના તાજા ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીની કિંમતો ગુજરાતના શહેરોમાં એકસો ને પાંચ રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને એકાવનમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર પાંચસો ને દસમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ પાંચ હજાર સો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, હવે એમ કહી શકાય કે આ પીળી ધાતુ સોનું જે છે એ બે હજાર પચીસની સાલમાં નેવું હજારની સપાટી કુદાવી ચૂક્યું છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો આ ચાંદી જે છે એ વધતી ઘટતી જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ શું કારણે દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે, જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ વધવા પાછળ ઘણા બધા વૈશ્વિક પરિબળો પણ છે. જેની વાત કરીએ તો યુએસ સરકારની ટેરિફિક નીતિએ અનિશ્ચિતતા વધારી છે, જેના કારણે સોનાને સુરક્ષિત રોકાણ વિકલ્પ તરીકે લોકો માની રહ્યા છે અને સૌથી વધારે શેર બજારના રોકાણકારો જે છે એ સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગ્યા છે અને કહી રહ્યા છે કે આગામી દિવસોની અંદર સૌથી વધારે પ્રોફિટ સોના તેમજ ચાંદીની કિંમતોમાં મળી રહેવાનું છે. અને સોનું જે છે એ મિત્રો હાલ અત્યારની વાત કરીએ તો સોનાની કિંમતો અત્યારે ચમકતી જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રોનું ધ્યાન અત્યારે સોનું ખેંચી રહ્યું છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો જે લોકો કહી રહ્યા છે કે સોનું સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ, તો જેઓની માટે વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોની અંદર હાલ કોઈ ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા નથી મળી રહી, કારણ કે ડોલર જે છે એ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ટૂંક જ સમયની અંદર સોનાની કિંમત જે એ નેવ હજારની સપાટી કુદાવી દીધી છે. તો આગામી સમયમાં શું રહેશે સોના તેમજ ચાંદીના માર્કેટના ભાવ જેની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીને લઈને સૌથી મહત્વના સમાચાર આવી રહ્યા છે, જેની પણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળી રહેશે. તો મિત્રો જ્વેલર્સની ખરીદીના કારણે સોનાના ભાવમાં ભારે ઉછાળો આવ્યો છે. અને ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે સોના તેમજ ચાંદી જે છે એ સામાન્ય વધારામાં જોવા મળી રહ્યું હતું અને સોનામાં બે મહિનામાં એક દિવસનો આ સૌથી મોટો વધારાની વાત કરીએ તો અત્યાર સુધી સતત બે મહિનાથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. અને ચાંદી જે છે એ મિત્રો ચાંદી પણ એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધતાવાળું સોનું જે છે એ પણ આજે વધતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ આગામી સમયની અંદર હજુ પણ સામાન્ય વધારામાં જોવા મળી શકે છે. જો મિત્રો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર ક્યાં સુધી જઈને અટકશે. Next video new update.